Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
ગેરકાયદેસર ટાપુ પર પ્રવેશ કરતા ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરતી દ્વારકા પોલીસ. દેવભૂમિ દ્વારકા નજીક આવેલ પ્રતિબંધિત ટાપુ પર ગેરકાયદેસર પ્રવેશ કરતા ઈસમો વિરુદ્ધ દ્વારકા પોલીસે કાર્યવાહી કરી. ટાપુ પર ગેરકાયદેસર પ્રવેશ કરતા ઈસમો વિરુદ્ધ ઓખા મરીન પોલીસ દ્વારા કાર્યવાહી. ખારા મીઠા સૂચના ટાપુ પાસે આવતા એક ફિશિંગ બોટ ગોપ ગોરીશાની ટાપુ પાસે દરિયાના પાણીમાં ફિશિંગ ઝાડના ખેલ અને ટાપુના કાંઠા ઉપર બોટ લગાડેલ જોવામાં આવી હતી, જેથી બોટમાં તપાસ કરતા કોઈ ફિશરમેન જોવામાં આવ્યું નહીં. જેથી બોટ લગાડેલ ટાપુ પર જઈને તપાસ કરતા કુલ 8 ઈસમ ટાપુ પર હાજર મળી આવ્યા હતા. તેથી તેમની પાસે ટાપુ પર આવવા બાબતે ખાસ પરમિટ માંગતા ન હોવાનું જણાવીને તેમની સાથે રાખીને ટાપુ પાસે લગાડેલ બોટમાં તપાસ કરતા રાજ્ય સરકાર દ્વારા ફિશિંગ દરમિયાન સેફ્ટીના સાધનો નક્કી કરેલ તે નિયમોના અનુસાર સાધનો બોટમાં મળી આવ્યા ન હતા અને ગુજરાત ફિશરીઝ એક્ટ મુજબ માછીમાર માટે ફાળવેલ બારા જેટી સિવાય અન્ય જગ્યાએ ટાપુ નજીક બોટ લેન્ડિંગ કરવું પ્રતિબંધિત હોય અને ટાપુ પાસે બોટ લગાવવાની તથા ટાપુની જમીન ઉપર ઉતરવા માટે કોઈ સુવિધા ન હોય તેમજ નિર્જન ખડકાળ ટાપુ પર લેન્ડિંગ કરવાથી બોટ અકસ્માત થવાની સંભાવના હોય તેમજ માણસોના જીવનો જોખમ રહેવાનું હોવાનું જાણવા છતાં બોટમાં રહેલ તમામ માણસોએ બેદરકારીપૂર્વક સદર બોટ ટાપુ નજીક જમીન પર લાંગરી જીવના જોખમે ટાપુ પર ઉતરાણ કરીને બેફિકરાઈથી ટાપુ પર ગયેલ અને પેટ્રોલિંગ દરમિયાન મળી આવતા તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ઓખા મરીન પોલીસ સ્ટેશન ખાતે કરી છે. તેમજ ટાપુ પર રોકાણ કરવા અંગેના હેતુ બાબતની તપાસ ચાલી રહી છે. ભવિષ્યમાં પણ આ રીતે ટાપુ પર ગેરકાયદેસર રીતે પ્રવેશ અને દબાણ કરતા ઈસમો વિરુદ્ધ Range Forest Officer, Marine National Park, Dwarka વિભાગ તથા ફિશરીઝ અધિક્ષક, ફિશરીઝ વિભાગ ઓખાના અધિકારી સંયુક્ત રીતે કડક કાર્યવાહી કરવામાં આવે. Matrubhumi News સાથે જયદીપ લાખાણી, દ્વારકા. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.